સુરતના પાંડેસરા GIDCમાં આવેલી એક મિલમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. મિલના ત્રીજા માળે આવેલા ફ્યુઝન મશીનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ચાર ફાયર સ્ટેશનની ગાડી ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કરોડોના કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો છે. સુરતમાં અવારનવાર કાપડની મિલો અને ફેક્ટરીઓમાં આગ લાગવાના બનાવો સામે આવી રહ્યા છે. બોઇલર મશીન ફાટતા કેમિકલને કારણે મિલોમાં આગના વારંવાર કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે આ પ્રકારે વધુ એક મિલમાં આગનો બનાવ સામે આવ્યો છે. સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આવેલ રાણી સતી મિલમાં આજે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જોત જોતમાં આગ મિલમાં પસરી ગઈ હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને કારીગરો અને આસપાસમાં દોડધામ મચી ગઈ હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
જી, આપનું નામ?
હા, મેં સબ ઓફિસર નરોત્તમ કે ખલાસી, ભેસ્તાન ફાયર સ્ટેશન.
કઈ જગ્યાએ આગનો કોલ લાગેલો?
પાંડેસરા જીઆઈડીસી રાણી સતી મિલમાં આગ લાગેલ હતી.
કયા ડિપાર્ટમેન્ટમાં આગ લાગી હતી અને કેટલું નુકસાન?
ફ્યુઝિંગ મશીનમાં આગ લાગેલ અને ગ્રે કાપડ સાથે બળી ગયેલ ને નુકસાન અંદાજિત ટકા
તપાસ ચાલુ.
ખબર નથી.
અચ્છા, કેટલી ગાડીઓ ઘટના સ્થળે આવ્યા?
હું ઓલરેડી માન દરવાજા, ભેસ્તાન, મજુરા ને ડિંડોલીની ગાડી આવેલી હતી, પરંતુ હું બીજી બધી ગાડીઓ પરત કરાવી દીધી. ભેસ્તાનનું ફાયર એન્જિન તેમજ માન દરવાજાનું વોટર બાઉઝર ઘટના સ્થળે રાખેલ છે.
ફાયર સેફ્ટી હતી મિલના અંદર?
ફાયર સેફ્ટી હતી અને સ્પ્રિંકલર સિસ્ટમ ઓટોમેટિક ચાલુ થઈ ગઈ એટલે મોબાઈલમાં.
હાલ કન્ડિશન કેવી?
હાલ કન્ડિશન નોર્મલ થઈ ગઈ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.